I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before.
જય મંગલ ડાયરાને આજના અમારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. જો સરસ મજાની સવાર પડી ગઈ છે ને આપણે તો જો આજ મોડા ઉઠ્યા હતા તેથી ડાયરેક્ટ ખાઈને ડાયરેક્ટ ટિફિન ભરી લીધું. પછી ટિફિન ભરીને જો અત્યારે દાડીએ જવાનું ટાણ છે ને, તો બહુ આઘું જવાનું છે, તો છેલ્લે સુધી જજો ને જોવાનું ભૂલતા નહીં. ના જઈને હવે બતાવશું. બી મોડું થઈ ગયું વસ્તુ.
કેવી પડે છે?
હા છે બહુ બે દીથા બહુ ટાઈટ પડે છે પડતી તો પછી
હમ બહુ પડે છે. આજ ક્યાં જવાનું છે દાડીએ?
મને થોડી ખબર હોય ક્યાં જવાનું છે દાડીએ.
બહુ આગું જવાનું છે આજ.
આઘું જવાનું.
જય મોગલ, જય માતાજી બધાને. તો મિત્રો આજ અમે છે ને ઘણા દિવસ એટલે પાંચ પાંચ છ દિવસ થઈ ગયા પછી આજ પાછો વિડીયો ચાલુ કરીએ છીએ. હમણાં છે ને ટાઈમ નથી મળતો. મેડમ હમણાં ઘેરે હતા, કેમ કે અમારા ઘરનો કપા વીણતા હતા ને હું દાડિયા લઈને જતો, પછી એકલો હોય કે હું વિડીયો ચાલુ કરું નહીં. તો અત્યારે આજ પાછો વ્લોગ ચાલુ કર્યો. હવે આમ ડેલી વ્લોગ આવશે એવું મહેનત કરશું થોડાક, કારણ કે હવે સિઝન હવે હળવી પડી ગઈ છે. તો હવે ધીમે ધીમે કાયમ રેગ્યુલર થઈ જાય એવું કાંઈક પ્લાન કરવાનો છે. ચાલો આજ જવાનું છે અમારે ડેડાણ જવાનું છે ડુંગળી કપવા. અને આજ બે ગાડી એક હારે ભેગી છે, તો ડેડાણ જવાનું છે. તો આજનો વિડીયો બહુ મસ્ત આવવાનો છે, તો કન્ટિન્યુ જોતા રહેજો. હાલો આપણે રેલગાડીને હવે તૈયાર કરી નાખીએ. ઓ તમારે જવાનું જ છે હો, રિક્ષા લઈને ચાલો જવા દો. ફેમિલી આપણો બોલેરો હવે જાય છે બાપા તારા, અમે હસો લઈને જાય છે બાપા તારા મૂકી દઈએ. અત્યારમાં યાર ઠંડી બહુ છે આજ. ગોપીજી, હે ગોપીડું ખાવામાં બિઝી છે. આ ટાઈટનું પ્રમાણ બહુ વધારે છે. મમ્મીજી પાછા હમણાં બેગ દીક
એમાં ટિફિન નથી ભર્યું, રોટલી નથી, જાવ. બધાના ટિફિન આ અટાણમાં ત્યાંથી પોહાણ કરવું? ચાર ચાર પાંચ પાંચ ને કોઈને ખેતર જવાનું નહીં હોય.
ત્રણ ટિફિન તો ભેરા
તે બે તમારા
એક એક જે એક ખેતર રહે,
અમારે તો બે કામ એ એક ટિફિન છે.
એક ને ખેતર જવાનું
તો આ બે તો છે, બે ને એક એક.
ત્રણ ટિફિન ભેરા ત્રણ
હા, તે એમ તો
ને ઓલો હસાનું.
તે એક હસાનું ને એક તાર બાપાનું. તમે એક ટિફિનમાં બે.
હા
ઓલો આ તો જાહે એકાદો ખેતર તો.
તે ત્રણ બીજું ટિફિન હસાભાઈ બોલે મૂકી દીધું મોટું ટિફિન.
તો ફેમિલી હું તમને ડાયરેક્ટ મળું છું લોકેશન ઉપર, મારા લોકેશન. અત્યારે સવારમાં તો અમારે આમ તમને ખબર જ હોય અહીંયા જ આવવાનું હોય ને અત્યારમાં જોવું ભાઈ અત્યારનો નજારો કાંઈ ઘટે નહીં હો. પાણી કાંઠે ને સુરજ દાદાએ દર્શન દીધા ને એટલે કાંઈક આમ થોડીક જીવને શાંતિ થઈ. બાકી તો યાર ઠંડી એવી છે ને, હા હા પવન જ કુદરતી એવો ઠંડો પવન છે. ચાલો હવે ફટાફટ જાઓ, કારણ કે પોણા આઠ વાગી જશે ને પાછું આપણે દાડિયા લઈને જવું પડે, ટાઈમે ટાઈમ જ બધું હાલવું પડે. ફેમિલી આપણા બોલેરા તો અહીંયા બેયને મૂકી દીધા છે. મારા મામાની ગાડી છે આજ ને મારી ગાડી છે. દાડિયા યાર બધા આજ રાપે ચડી ગયા, કારણ કે આજ છે હામટા, બે ગાડી છે ક્યારે એટલે ઘણા દાડિયા છે આજ. હાલો તો તમારે છે ને આમાંથી કોમેન્ટ કરવાની છે આમાંથી મારી કઈ ગાડી છે. તો બે ગાડી તમને બતાવી દઉં, મારી કઈ ગાડી છે તમારે કોમેન્ટ કરી નાખવાની છે. આ ગાડી છે કે આ ગાડી છે એ તમારે જોવાનું, તમારે કોમેન્ટ કરી નાખવાનું, કારણ કે વીડિયો તમે ઘણા જોયા છે. આમાંથી આ ગાડી મારી છે કે આ ગાડી છે તમારે કોમેન્ટ કરવાની છે. ફેમિલી છે ને બે બોલેરામાં છે ને હરખું જ લખેલું છે, તો બેમાં જય મોગલ જ લખેલ છે, એટલે તમને થોડુંક કન્ફ્યુઝ તો તમે થઈ જાઓ. ટિફિન બધાય છે ને આપણે અહીંયા મૂકી દઈએ યાર, કારણ કે કૂતરા છે ને વીખી નાખે છે, તો બધાને જો અહીંયા ગોઠવી દીધા એટલે હવે કૂતરા ન વીખે, નકર તો વીખી નાખે. આગળ અમે થોડીક વાર ન આવ્યા ને તો આપણે દાળિયા છે ને ઝૂમ કરીને જોઈ લઈએ, કેમ કે કેટલાક છે. તો આ બધા મારા દાળિયા છે, અહીંથી લાઈન છે આ સુધી મારા છે, પછી અહીંથી પાછા બધા મારા મામાના છે. તો આ છે પચ્છા ને આળે ગાળે હશે ભાઈ, ઝાઝા નથી, કારણ કે પચ્છા છે બે બોલેરાના થઈને. ફેમિલી આ છે ને મારો બોલેરો છે, તમારા કાનુડો યાદ રાખવાનો. આ ગાડી છે મારા મામાની છે. યાર અહીંયા તો પવન ચક્કી એટલી છે ને જોરદાર છે હો ભાઈ. એક અહીંયા છે, પછી ઘણી પવન ચક્કી છે, એક અહીંયા ફરે છે, પછી બીજી ક્યાં છે, ઝાઝી પવન ચક્કી છે એટલામાં ને એટલામાં. યાર આખો દિવસ છે ને ગાંજે એટલી પવનની આમ ફૂકું આમ બગડાટી બોલાવે એટલે આમ અવાજ જ આપણે કુદરતી એટલો આવે, કારણ કે પંખા બહુ ફરે કે નહીં એટલે અવાજ આવે. તો મિત્રો તમને હમણાં ખબર હશે કે મેં વાળ સ્ટ્રેટ કર્યા, આપણે ચેક કરીએ. હમણાં એક ભાઈની કોમેન્ટ આવી છે કે તમારા જરી કઈ વાળ સીધા નથી લાગતા. હકીકતમાં ભાઈ મારા પૈસા છે ને યાર પડી ગયા, કારણ કે મેં છે ને જાફરાબાદ આઠસો રૂપિયા સ્ટ્રેટ કરવાના દીધા, બધાયથી કુલ આઠસો રૂપિયાનું છું છું, કારણ કે સિરમ ને આપણે ઓલું કન્ડિશનર ને બધું લઈને એટલે એ બે થઈને પછી મેં વાળના પાંચસો રૂપિયા સ્ટ્રેટના દીધા હતા, એટલે આઠસો રૂપિયાના વાળ સ્ટ્રેટ કર્યા, પણ યાર આઠસો રૂપિયા પડી ગયા, બે દિવસ ન આવેલા. ત્યાં તો મારા વાળ હતા એવા ને એવા થઈ ગયા, આવત મારે એમનેમ જ હતા યાર, પૈસા દંડી ગયા. હવે આમાં દુકાનવાળાનો વાંક કાઢો કે મારો વાંક કાઢો એ મને નથી ખબર પડતી. આમ તો કોઈનો વાંક તો ન જ કઢાય, પણ હવે શા નથી તો હું કેવું ભાઈ. જો અમે એ ભાઈએ કોમેન્ટ કરી છે એની વાત સાચી છે, વાળ સ્ટ્રેટ શા નથી, મને બધા ખીજાય જ છે. હવે બસ થોડાક દિવસમાં કપાવવાની તૈયારીમાં જ છે.
તો અત્યારમાં ડુંગળીનું કામ ચાલુ છે. હવે બધા કામે લાગી જશે મેડમ ને બધા.
થોડા ઈંડા હે.
ચા થોડા ઈંડા આવી ગયા, ચા પીવાનું હવે આવી ગયો છે, ચા પી નાખીએ અમે કા. તો ફેમિલી હવે છે ને અડધા આપણા દાડિયા બધા અહીંયા કામ કરે છે, મારા અને મારા મામાના. થોડાક હવે થોડીક ડુંગળી રહી ગઈ છે તો, ને બીજા બધા અહીંયા છે ને કટ્ટા ભરવાનું ચાલુ છે અત્યારે. થોડાકને કટ્ટા ભરવા લઈ લીધા. હવે છે ને આપણે કરી જવાનું છે ઘડીક આરામ, કારણ કે ચાર વાગી ગયા છે ને. હવે હું ઘડીક આરામ કરી દઉં, પાછો વીડિયો અહીં એડિટિંગ કરવાનો હોય એટલે થોડોક ઉજાગરો થાય, એટલે ઘડીક આરામ કરી દઉં તો પાંચ વાગી જાય. હવે ઘરે પૂગી ગયા છે અમે મેડમને બધા. બોલેરાને આપણે અહીં મૂકી દીધો. હવે આપણે ઘરે પૂગી ગયા છે ને અત્યારે આવ્યા છે નળ, તો ભરે છે પાણી મારો આપન મારા માં. ચાલો તો હવે પેલા આપણું કામકાજ કરી નાખીએ, પછી તમારે હારે વાત કરીએ ડાયરેક્ટ. કા મેડમજી હો કઈ બોલશો? ટાઈટ લાગે ને અટાણમાં? દાડિયાથી તો ફેમિલી હવે ઘરે વહી આવ્યો, પણ આ મેન કામ અહીંયા ઘરે આવીને મેન કામ હતું એ તમને બતાવું. જો આને આને કામ હતું એ મેં અત્યારે કામ ઓપી દીધું છે. આજ બૂટ ધોઉસ લીધા પછીના. એક તમે વીડિયો મેં નાખેલો હતો, આ આ બૂટ લીધા હતા એ કેટલા મહિના થાય?
એને ખબર.
બે મહિના થઈ જાય કા? બે મહિના પછી આજ ધોઈએ છે ભાઈ બૂટનો આજ વારો આવ્યો છે. તો હવે આને સાફ સફાઈ કરી નાખીએ. અને હાલત આખી બગડી ગઈ છે બૂટની.
When we play our roles and ignore the problems.